ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર એવો સવાલ ઊભો થયો છે કે શું કોઈ પણ વ્યક્તિ ભાજપમાં જોડાય એટલે તેના પર ભૂતકાળમાં લાગેલા તમામ આરોપો આપોઆપ ખોટા સાબિત થઈ જાય છે અને શું તેમના પર નોંધાયેલી ફરિયાદો તરત પાછી ખેંચી લેવામાં આવે છે? હાર્દિક પટેલ સામે સુરતમાં થયેલા કેસ પાછા ખેંચી લેવામાં આવતા ચૈતર વસાવાએ શું માંગ કરી, વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. તાજેતરમાં સરકાર દ્વારા વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ અને તેમના સાથીદાર સામે બે હજાર પંદર દરમિયાન નોંધાયેલા રાજદ્રોહ સહિતના ગુનાઓની ફરિયાદો પાછી ખેંચવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય બાદ વિરોધ પક્ષોએ સરકાર પર બેવડા ધોરણ અપનાવવાનો આરોપ મૂક્યો છે. વર્ષ બે હજાર પંદરમાં ગુજરાતમાં પાટીદાર અનામતને લઈને મોટું આંદોલન શરૂ થયું હતું. આ આંદોલનનું નેતૃત્વ ત્યારે યુવાન પાટીદાર નેતા હાર્દિક પટેલ કરી રહ્યા હતા. આંદોલન દરમિયાન રાજ્યભરમાં ઉગ્ર પ્રદર્શન, હિંસા અને તણાવની સ્થિતિ સર્જાઈ હતી. કેટલાક પાટીદાર યુવાનોના મોત પણ થયા હતા. આ સમયગાળા દરમિયાન હાર્દિક પટેલ સહિત અનેક પાટીદાર નેતાઓ સામે રાજદ્રોહ, હિંસા અને રાયોટિંગ જેવા ગંભીર ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. આ આંદોલન સીધું ભાજપ સરકાર સામે હતું. તે સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા ગૃહમંત્રી અમિત શાહ સામે પણ કડક અને વિવાદિત ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પરંતુ સમય બદલાયો. હાર્દિક પટેલે ભાજપમાં જોડાણ કર્યું. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં વિરમગામથી તેઓએ જીત મેળવી અને ધારાસભ્ય બન્યા. ત્યારબાદ હવે સરકાર દ્વારા તેમની સામે નોંધાયેલી ફરિયાદો પાછી ખેંચવાનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણય બાદ રાજકીય વર્તુળોમાં સવાલ ઊભો થયો છે કે શું કોઈ નેતા ત્યાં સુધી જ ગુનેગાર ગણાય છે જ્યાં સુધી તે ભાજપમાં ન હોય, અને ભાજપમાં જોડાયા બાદ એ વ્યક્તિ નિર્દોષ બની જાય છે? આ મુદ્દે હવે આમ આદમી પાર્ટીના નેતા પણ ખુલ્લેઆમ મેદાને આવ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ સરકાર સામે માંગણી કરી છે કે જો પાટીદાર આંદોલન દરમિયાન હાર્દિક પટેલ પર થયેલા કેસ પાછા લેવામાં આવી શકે તો એસસી એસટી સમાજના યુવાનો પર આંદોલન દરમિયાન નોંધાયેલા કેસો પણ તાત્કાલિક રદ થવા જોઈએ. તેમનું કહેવું છે કે કાયદો બધા માટે એક સરખો હોવો જોઈએ.
હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા અને બાદમાં એમના સહિતના આગેવાનોના તમામ કોર્ટોમાંથી દેશદ્રોહ સહિતના બધા જ પ્રકારના કેસો પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે સવાલ હાર્દિક પટેલનો નથી, સવાલ એ ગુજરાતની કાનૂની વ્યવસ્થાનો છે. ત્યારે અમે સરકાર પર માંગણી કરીએ છીએ, હાલમાં અંબાજી નજીક પાડલિયા ગામમાં જે આદિવાસીઓ પર ખોટો કેસ કરવામાં આવ્યો છે એ કેસ પરત લેવામાં આવે. સાથે સાથે ગુજરાતમાં જે પણ એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ પર આંદોલન દરમિયાન જેટલા પણ કેસો થયા છે એ તમામ કેસો પરત લેવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ અને આવનારા દિવસોમાં અમે સરકારશ્રીને આ બાબતને લઈને મળવા પણ જવાના છે.
ચૈતર વસાવાએ વધુમાં કહ્યું છે કે એસસી એસટી સમાજ દ્વારા હક માટે કરાયેલા આંદોલન દરમિયાન અનેક યુવાનો પર ખોટા અને ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા.
જે આજે પણ તેમની જિંદગી પર અસર કરી રહ્યા છે. તેમણે તાજેતરમાં અંબાજીના પાલડિયા ગામે આદિવાસી અને પોલીસ વચ્ચે થયેલી હિંસાનો ઉલ્લેખ કરતા આદિવાસીઓ પર દાખલ કરાયેલા કેસ પણ પાછા લેવાની માંગ કરી છે. હાર્દિક પટેલ વિરુદ્ધના કેસ પાછા લેવાયા બાદ હવે ગુજરાતમાં અનેક જૂના આંદોલનો ફરી ચર્ચામાં આવ્યા છે. વિરોધ પક્ષનું કહેવું છે કે જો સરકાર એક સમાજના આંદોલનકારીઓને કેસ પાછા લઈ શકતી હોય તો અન્ય સમાજોના યુવાનોના સાથે પણ કેમ અન્યાય કરે છે? હવે જોવાનું રહ્યું કે સરકાર ચૈતર વસાવાની આ માંગણી પર શું નિર્ણય લે છે. શું આ નિર્ણય તમામ સમાજો માટે સમાન ન્યાયની દિશામાં જશે કે પછી રાજકીય ફાયદા સુધી જ સીમિત રહેશે? તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. વિગતવાર સમાચાર માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોવાનું ભૂલતા નહીં સ્વમાન. નમસ્કાર.